કોડીનાર એસટી વર્કશોપમાં ધાર્મિક કથા અંગે વિજ્ઞાન જાથાની રજૂઆત સફળ, જે બાદ કથા અને જમણવાર રદ કરવામાં આવ્યું. વર્કશોપમાં કાર્ય સમય દરમિયાન સત્યનારાયણ કથાનું ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત જન વિજ્ઞાન જાથાએ આવેદનપત્ર દ્વારા આવા કાર્યક્રમો પર વાંધો ઉઠાવ્યો હતો, જેને લઈને અધિકારીઓએ કથા તથા જમણવાર રદ કરવા પડ્યા હતા.
અને ખાસ કરીને અમે અમે બધું ધ્યાનમાં દોર્યું કે આ સદંતર ખોટી પ્રવૃત્તિ છે. અહીંયા હિન્દુ, મુસલમાન, ક્રિશ્ચન બધા કર્મચારીઓ હોય છે, તેની આસ્થાને પણ ઠેસ પહોંચે, બધું ધ્યાનમાં રાખવું જોઈએ. કાલે બીજા કોઈ ધાર્મિક વ્યક્તિ કે કે બીજી કોઈ કોમના કે અમારે આ આયોજન કરવું છે તો મોટા વાદ વિવાદ થાય. આવું નિવારણ કરવા માટે અધિકારીએ પોતે આંતરમુખ થવું જોઈએ અને અમે અમારી લાગણી વ્યક્ત કરી છે. એમને હકારાત્મક કે ભવિષ્યમાં આનું પુનરાવર્તન ન થાય એની પણ ખાતરી આપેલી છે. તો અમે લોકોને અપીલ કરીએ છીએ, સરકારી મિલકતમાં ચાલુ ફરજ દરમિયાન, ચાલુ અવર્સ દરમિયાન આવા કોઈ પણ પ્રકારના કોઈ પણ ધર્મના આયોજનો થઈ શકતા નથી. એના પર પાબંદી છે. સર્વિસ રૂલ કર્મચારી ભંગ કરે છે એની સામે પણ શિક્ષાત્મક પગલાં લઈ શકાય છે. આ બધું ધ્યાનમાં રાખીને વિજ્ઞાન જાથાએ પોતાની લાગણી વ્યક્ત કરી હતી અને અમે અગાઉ પણ પીજીસીએલની અંદર પરિપત્ર કર્યો કે કોઈ પણ આવા ધાર્મિક આયોજનો પર પાબંદી ફરમાવે છે, અંગત આયોજનો પણ કરવાની, ઓફિસ રજાના દિવસોમાં ન પણ ન કરવા તેવી કડક સૂચના આપીને બધા ડિવિઝનોમાં પરિપત્ર કરેલ છે.